અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા સહિત જિલ્લાના ઉદ્યોગ કેન્દ્રો સરકારના બજેટમાં એમએસએમઈમાં 10,000 કરોડની જોગવાઈ સહિત વિવિધ રાહતોને લઈ હરખાયા હતા. સરકાર દ્વારા યુરોપિયન દેશ સહિત હવે અમેરિકા સાથે થયેલ ટ્રેડ ડીલ બાદ બમણી ખુશી જોવા મળી હતી. 50%થી ટેરિફ ઘટી 7% થઈ જતા ટેરિફ વોરમાં જ્યાં જૂજુ માર્જિન વચ્ચે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરતા ઉદ્યોગ માટે હવે પુનઃ નફો વધવાનો હોવાથી બેવડો જોમ જોવા મળી રહ્યો છે. ભારત સરકાર દ્વારા વૈશ્વિક સ્તરે એક પછી એક ટ્રેડ ડીલ વડે સ્થાનિક ઉદ્યોગો માટે નવા બજારના દ્વાર ખોલી રહ્યા છે, જેને લઈ ઔદ્યોગિક દ્રષ્ટિએ કટ્ટર હરીફ એવા ચીન સામેની હરીફાઈમાં હવે ભારતનો માર્ગ મોકળો થયો છે, જેને લઈ આયાત નિકાસમાં પણ પ્રાથમિક 10%નો અસાધારણ ઉછાળો આવ્યો છે. અમેરિકા સાથે અટકાયેલો ઓર્ડર પુનઃ શરૂ થવા સાથે નવા ઓર્ડર ઝડપી વધતા આયાત નિકાસ આગામી દિવસમાં 30થી 40% વધી શકે છે.
Mahesh Patel, past president, Ankleshwar Industry Association. યુએસએનું જે ટેરિફમાં ઘટાડો થયો છે તેના કારણે ઉદ્યોગોને ફાયદો થશે. સાથે સાથે ત્યાંની જે અમેરિકાની પબ્લિક છે, જે વેપારીઓ છે, એને જે ભાવ ઘટાડાથી સેલિંગ ઘટ્યું હતું અને હવે જરૂરિયાત છે અને એ ટાઈમે ઘટાડો થયો છે, તો તેમને પણ ફાયદો થશે. આપણા દેશની અને મોદી સાહેબની નીતિ રહી છે વસુધૈવ કુટુંબકમની, એના ભાગરૂપે હજી પણ વાટાઘાટો ચાલુ છે અને હજી પણ ટેરિફ ઘટશે. સાથે સાથે યુરોપિયન દેશો સાથે પણ ટેરિફમાં જે સુધારા થયા છે સરકાર દ્વારા અને બંને દેશો દ્વારા, એના કારણે પણ આપણા ઉદ્યોગો વધશે. ત્યાંની પબ્લિકને પણ સરળતાથી આપણી પ્રોડક્ટો મળી રહેશે. મોદી સાહેબ જે નાના નાના દેશોમાં જઈ અને ક્યારેય આપણા વડાપ્રધાન ના ગયા એવા દેશોમાં જઈને પણ જે સંબંધો વિકસાવી રહ્યા છે, એના કારણે આપણું એક્સપોર્ટ વધશે અને આપણી ઇકોનોમીને પણ ફાયદો થશે.
ભારત સરકારના સતત પ્રયાસોથી થોડા દિવસો અગાઉ બે મહત્ત્વના જે નિર્ણયો લેવામાં આવ્યા છે, જેના કારણે ભારત અને ગુજરાત અને ખાસ કરીને ભરૂચ જિલ્લાના ઉદ્યોગો જે કેમિકલ સાથે સંકળાયેલા છે એમને ખૂબ જ ફાયદો થવાનો છે. આ બે ડીલમાં યુરોપિયન યુનિયન સાથેની જે ટ્રેડ ડીલ થઈ છે તે અને યુએસ પ્રેસિડેન્ટ દ્વારા જે ટેરિફમાં ઘટાડો કરવામાં આવ્યો છે, આ બંને વસ્તુઓના કારણે યુરોપિયન અને અમેરિકન માર્કેટમાં જે અહીંયાના કેમિકલો એક્સપોર્ટ થતા હતા તેની ડિમાન્ડ વધશે અને આના કારણે જે અહીંયાના ઉદ્યોગો છે એની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે અને આગામી દિવસોમાં આ ડીલના કારણે રોજગારીમાં પણ વધારો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.